નમસ્કાર.
નમસ્કાર સાહેબ.
આજે આપણે મોજીલા શિક્ષણ શાળામાં છીએ અને આ મોજીલા પરિવારમાં અહીંનું જે તંત્ર સંભાળી રહ્યા છે એવા દાદા નામે મહાશંકર દાદા, બરાબર છે, આપણી સાથે છે અને અહીંયા કઈ રીતે કાર્યપદ્ધતિ ચાલે છે એની થોડી વાત કરશે તેઓ. તો દાદા, આપને મારો એ પ્રશ્ન છે કે આ આખું મોજીલું શિક્ષણ, જેમ આપણે આગળના જે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યો, આગળની જે સંવાદ કરવામાં આવ્યો, તેમાં અરુણ દાદાએ આપણને એના તત્વની વાત કરી. હવે આપણે એના તંત્ર તરફ જઈએ છીએ કે આ તત્વ, આનો રસ શું છે એ વાત તો આપણે જાણી અરુણ દાદા પાસેથી, પણ આનું તંત્ર કઈ રીતે ચાલી રહ્યું છે એની વાત આપણે દાદા પાસેથી, મહાશંકર દાદા પાસેથી સાંભળીએ. તો દાદા, આપ જણાવો કે કઈ રીતે આખું આ તંત્ર ચાલી રહ્યું છે?
આમ તો હું મૂળે ગવર્મેન્ટ સર્વન્ટ, પ્રાથમિક શાળાનો શિક્ષક.
અચ્છા. હમ.
અને પૂજ્ય નાના દાદાના અને મનુ દાદાના ને એ બધા પુસ્તકો વાંચ્યા ત્યારથી મને એવું થયું કે શિક્ષણમાં આપણે કંઈક કરવું જોઈએ.
હમ હમ.
પણ સરકારમાં જ્યારે હું નોકરી કરતો હતો ને ત્યારે જે કામ કરવાની મોકળાશ મળવી જોઈએ એ એના કોઈક બંધનના કારણે બહુ ઓછી મળતી હતી.
હમ હમ. હમ હમ.
પછી નિવૃત્ત થયો 2023ની અંદર.
હમ. બરાબર છે.
અને એ દરમિયાન મારી જે પૂર્વ શાળા છે ત્યાં મેં એવું કામ કર્યું હતું કે જે એક ડુંગર ઉપર મેં બનાવી છે, 3 સ્ટેપ બનાવીને, જેનું નામ નેશનલ લેવલ સુધી એ સ્કૂલનું નામ સારું રહ્યું.
હમ હમ. અચ્છા. હા હા. અચ્છા. હા હા.
અને સવારે 7 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી એ સ્કૂલ હું ચલાવતો હતો.
અચ્છા.
ગવર્મેન્ટના રૂલ્સ તો 11 વાગ્યાનો હોય, પણ સવારે 7થી સાંજે 7 વાગ્યા સુધી એ સ્કૂલ ચાલતી હતી.
હા હા હા. હમ હમ હમ.
અને જેમાં લોકભાગીદારી અને અમારા બાળકો જે કોઈ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કે ઇતર પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હતા એ પ્રવૃત્તિઓના કારણે લગભગ 1.5 કરોડ રૂપિયા બાળકોના એ સ્કૂલની અંદર બાળકોએ રોક્યા અને એ કામ થયું.
હા હા. ઓ. હમ હમ.
અવારનવાર અરુણદાદાનું ત્યાં આવવાનું થતું, એટલે એમની એક ઈચ્છા ખરી અને મારી પાસે રજૂઆત પણ આવી કે ભાઈ નિવૃત્ત થયા પછી તમે શું કરવાના છો?
થતું રહ્યું. હમ. બરાબર છે.
ત્યારે મેં દાદાને, અરુણદાદાને એવી વાત કરેલી કે નિવૃત્ત થયા પછી શિક્ષણ સાથે જોડાયેલું રહેવું છે.
હમ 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 હમ.
અને આપણે કહીએ ને ભાવતું તું ને વૈદે બતાવ્યું, એટલે મને આ પ્રવૃત્તિ ગમતી હતી અને આ કામ કરવાનું મળી ગયું.
હા હા હા. હમ. બરાબર.
અમે જૂન 13, 23 જૂન 2013, સોરી 23, 13મી જૂન 2023ની નો અમારો આ શાળાનો પ્રથમ દિવસ.
હમ હમ. હમ હમ. અચ્છા. હમ હમ.
3 બાળકોથી શાળા શરૂ થઈ અને છતાં અમે નાના દાદાની પ્રેરણાથી હાર નહોતી માની, સતત ચાલુ રાખ્યું.
ઓ. હમ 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 હમ. હમ.
વર્ષનો જ્યારે અંત આવ્યો ત્યારે અમારી પાસે 18 બાળકો હતા.
બીજું વર્ષ શરૂ થયું અને અમારી પાસે 27 બાળકોની સંખ્યા થઈ.
હમ હમ.
આજે અમારી પાસે 103 બાળકો છે.
વાહ વાહ.
શાળાની કાર્યપદ્ધતિની જો વાત કરીએ તો સવારે 5:30 વાગે અમારા તમામ બાળકો જાગી જાય છે.
હમ હમ. બરાબર.
જાગ્યા પછી શાળાના સંકુલની આખી સફાઈ શિક્ષકો સહિત, શિક્ષકો પણ સફાઈમાં જોડાઈએ છીએ, બાળકો પણ સફાઈ અમારી સાથે કરે છે.
હમ હમ
અને 7એક વાગ્યા સુધી
હમ હમ
એની પ્રાતઃ કાર્ય અને આ સફાઈને એ બધું ચાલે.
હમ.
7 વાગે એક્ઝેક્ટ નાસ્તો શરૂ થાય.
બરાબર.
નાસ્તો 7 વાગે 7:30 પૂર્ણ થયા પછી અમારા વર્ગો શરૂ થાય 7:30થી 10:30 વાગ્યા સુધી.
હમ હમ. બરાબર છે.
10:30 વાગે બધા બાળકો ફ્રી.
હમ
એમાં બપોરનું જમવાનું, નાવા ધોવાનું અને એને જે કંઈ પ્રવૃત્તિ આનંદ કરવો છે, લખવું છે, વાંચવું છે, એ બધી પ્રવૃત્તિઓ ચાલતી હોય.
હમ
એક્ઝેક્ટ 3:30 વાગે વળી પાછા અમારા વર્ગો શરૂ થાય, 3:30થી 5 વાગ્યા સુધી ચાલે.
હમ. બરાબર. હમ
5થી 6:30 વાગ્યા સુધી આ શાળાનું જે હાર્દ છે એવી બધી જ પ્રવૃત્તિઓ અમારી નિયમિત રીતે દરરોજ ચાલતી હોય છે.
હમ. બરાબર.
કોઈને સંગીતમાં રસ હોય તો એ સંગીતના ક્લાસમાં જતા રહે, કોઈને વ્યાયામમાં રસ હોય તો અમારે 200 મીટરનો ટ્રેક બાજુમાં મેદાન બનાવ્યું છે ત્યાં જતા રહે.
બરાબર.
દાંડિયા, કોઈને સાંસ્કૃતિકમાં દાંડિયા રાસમાં કે નાટકોમાં જે જેને રસ છે એ લોકો એની પ્રવૃત્તિઓમાં જોડાય.
હમ હમ
કોમ્પ્યુટરનું કોઈને રસ હોય તો એ બાળકો કોમ્પ્યુટરમાં જતા રહે છે.
હમ.
દોઢેક કલાક અમારી આ સતત પ્રવૃત્તિઓ ચાલે,
બરાબર છે. જેમાં જેને રસ પડે એમાં
જેમાં જેને રસ પડે એમાં એ બાળકો જતા રહે છે.
જતા રહે.
ત્યાર પછી અમારે બરાબર 7 વાગે એટલે ભોજનનો સાંજના સમયનો બેલ હોય, એટલે સાંજે ભોજન કરી અને એક્ઝેક્ટ 8 વાગે બધા બાળકો રીડિંગમાં બેસી જાય.
હમ હમ. બરાબર.
8થી 9:30 વાગ્યા સુધી ફરજિયાત દિવસ દરમિયાન શિક્ષકોએ જે કંઈ કામ કરાવ્યું છે એ કાર્ય ચાલતું હોય અને બરાબર 9:30 વાગે શયનનો સમય છે, એટલે રાત્રે 9:30 વાગે બાળકો ફરજિયાત બધા સૂઈ જાય છે.
હમ હમ હમ. સહી જવાબ. બરાબર છે.
આવો મારું શેડ્યુલ ચાલતું હોય છે દિવસ દરમિયાન.
બરાબર. હા. આ 2 વર્ષ થઈ ગયા, 2 2.5 3 વર્ષથી ચાલુ છે.
2.5 વર્ષ થયા. હા,
2.5 વર્ષ થયા. અને એમાં અત્યારે કેટલી સંખ્યા છે?
103.
અચ્છા. અને આ માત્ર ભાવનગર જિલ્લાના કે આજુબાજુમાંથી પણ ક્યાંયથી આવે છે?
ના, લગભગ આ બાજુ રાજકોટ, જુનાગઢ, આ બાજુ મહુવા સાઈડના બીજા જિલ્લાઓના પણ બાળકો મોટા ભાગના છે, પણ લગભગ એ 60% સંખ્યા એવી છે કે જે આસપાસના ગામડાઓમાંથી છે અને 40% સંખ્યા એવી છે કે જે બીજા જિલ્લાઓમાંથી પણ અહીંયા અમારી પાસે છે અત્યારે.
હમ હમ. હા હા. ગામડાઓના, હા, બરાબર. હમ હમ. ચોક્કસ ચોક્કસ. વાલીઓનો શું પ્રત્યુત્તર છે આ આખી અલગ રીતે ચાલતી શાળાઓમાં?
વાલીઓની જ્યારે આપણે વાત કરતા હોઈએ ને ત્યારે હમણાં અરુણદાદાએ આપને જે વાત કરી તેમ અમારે જ્યારે વેકેશન પડતું હોય અથવા ધારો કે કોઈ પ્રસંગોપાત બાળકોને વાલીઓ જ્યારે અહીંયા લેવા આવે છે ને ત્યારે બાળકો રડતા રડતા ઘરે જાય.
હમ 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 હમ.
સામાન્ય રીતે એવું હોય કે ઘરેથી રડતા રડતા બાળકો અહીં છાત્રાલયમાં આવતા હોય, પણ અમારા બાળકો એવું કહે છે કે અમારે ઘરે જવું નથી, એટલે વાલીઓનો પ્રતિભાવ સરસ મજાનો એવો રહ્યો છે.
હા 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 હા. હમ હમ
એમાં સિદ્ધિની જો વાત કરીએ તો અમારે એક દીકરો એવો છે જે અત્યારે ધોરણ 8ની અંદર છે, જેમણે 9મા ધોરણનું મેથ્સ ક્લિયર કરી નાખ્યું છે.
હા હા. ઓ વાહ.
એટલે લગભગ સામાન્ય રીતે અમે એવું માનીએ છીએ કે આ ઇન્ટરવ્યૂ બાળકોના લેવા અને એ બધી કરતાંય જે બાળકો નબળા છે એને અમને સોંપો, એને અમે વ્યવસ્થિત કરી કરીને સારી રીતે કરી શકીએ છીએ.
હમ હમ બરાબર. વાહ વાહ.
અને વાલીઓના પ્રતિભાવો અમારે અત્યારે ખૂબ સરસ રીતે રહ્યા છે કે જેના બાળકોને એ પૂર્ણ સંતોષથી અમારી સાથે વાત કરતા હોય છે.
હમ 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 બરાબર. હા હા.
એટલે એ પ્રતિભાવ બાળકો જ આપે છે. આપણે જાણીએ કે બાળકો જે ઘરે જવા તૈયાર નથી, વેકેશન દરમિયાન પણ લગભગ 50% બાળકો એવું કહે કે અમારે વેકેશનમાં અહીંયા રહેવું છે.
<laughs> હા હા હા. અહીંયા જ અહીંયા જ રહે છે, બરાબર.
એટલે આવું છે.
અને આ 2 વર્ષની અંદર આપની સહઅભ્યાસિક પ્રવૃત્તિ ની વાત કરો, જેમ કે દાદાએ મને કીધું કે નેપાળ સુધી જઈ આવ્યા, તો એની વાત આપ શરૂઆત કરી.
હા હા હા. 2 વર્ષની અંદર જે સહઅભ્યાસક પ્રવૃત્તિઓ, અમે આમ તો એને સહઅભ્યાસક પ્રવૃત્તિઓ કહેવાને બદલે જીવનલક્ષી પ્રવૃત્તિઓ કહીએ છીએ.
હમ. સાચી વાત છે, બરાબર છે.
અભ્યાસ સાથે એના એટલા માટે કે જે કંઈ આ બાળકોને અહીંથી મળે છે ને એ પ્રવૃત્તિઓથી જ બાળકો શાળા તરફ આકર્ષાય છે અને સતત ને સતત શાળાની અંદર આ કાર્ય કરતા હોય છે.
હમ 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 હમ
અહીંની દાંડિયા રાસની જે ટીમ છે એ ગુજરાતમાં મોદી સાહેબનો કાર્યક્રમ કોઈ પણ જગ્યાએ હોય તો અમારી ટીમને આમંત્રણ હોય છે ત્યાં.
હમ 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 બરાબર.
અને સતત 2 વર્ષથી ગુજરાત લેવલે અમારી શાળાની આ ટીમ છે એ પ્રથમ ક્રમે આવે છે.
હમ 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 વાહ વાહ.
યોગની અંદર ગયા વર્ષે નેશનલ કક્ષાએ અમે ભોપાલની અંદર અમારી શાળા ગઈ દાંડિયા રાસની ટીમમાં, ત્યાં ત્રીજા ક્રમે આવી.
હમ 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 બરાબર.
ત્યાં જે તે રાજ્યના સાંસ્કૃતિક બાબતો હોય છે, દાખલા તરીકે અરે પંજાબ છે તો એનું ભાંગડા નૃત્ય હોય, મરાઠી મહારાષ્ટ્રનું નૃત્ય હોય, એવી રીતે આપણા નૃત્યની અંદર અમે ત્રીજા ક્રમે ગયા વર્ષે આવ્યા.
હમ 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 વાહ વાહ.
યોગની ટીમ અમારી ગયા વર્ષે ભોપાલ ગઈ.
હમ હમ હમ
ભોપાલની અંદર 55 બાળકો, સોરી અમારા 55 બાળકો ગયેલા.
ઓ અચ્છા.
એમાંથી લગભગ 25 કે 27 ગોલ્ડ મેડલ છે, બાકીના સિલ્વર મેડલ સાથે એ લોકોએ પ્રાપ્ત કર્યું છે.
ઓ. હમ હમ
અને એમાંથી 5 બાળકો અમારા ઇન્ટરનેશનલ લેવલે સિલેક્ટ થયેલા.
હમ હમ હમ
એ પૈકીના વાલીઓને થોડું એવું લાગ્યું કે બાળકો નાના પડે છે, એના કારણે અમારા 3 બાળકો ગયા
અચ્છા. હા હા, ઇન્ટરનેટ.
ઇન્ટરનેશનલ લેવલે, અને જે નેપાળની અંદર તો ત્યાં ત્રણે ત્રણ ગોલ્ડ મેડલ સાથે એ બાળકો મેળવીને પાછા આવ્યા છે.
બરાબર. નેપાળમાં ઇન્ટરનેશનલ લેવલે.
હા, નેશનલ લેવલની આવી સિદ્ધિઓ છે.
વાહ વાહ.
અને સાથે સાથે અમારી મેથ્સ અને સાયન્સ અને અંગ્રેજી વિષયો એટલા સજ્જડ છે કે અમારી એક ચેલેન્જ હોય છે કે જે કોઈ પણને આવીને કાંઈ પણ પૂછવું હોય અમારો જે થઈ ગયેલો સિલેબસ છે એ પૈકીમાંથી, તો એ રીતે પણ અમારા બાળકો ખૂબ સરસ રીતે તૈયાર છે.
હા હા. હમ હમ તૈયાર થઈ જાય. વાહ વાહ.
અને આ 26મી જાન્યુઆરીના કે એવા જિલ્લા અને લેવલના જે કોઈ કાર્યક્રમો હોય ત્યાં મોજીલી શાળાની ટીમ હાજર હોય જ.
હમ હમ બરાબર. વાહ.
આપને એટલા વર્ષ દરમિયાન અહીંયા જે જોવા મળ્યું એ બાબતે આપ જે કંઈ કહેવા માંગતા હોય તો આપ.
આમ તો હું જ્યારે ગવર્મેન્ટમાં સર્વિસ કરતો હતો ને ત્યારે નાના દાદાના અને મૂળશંકર દાદાના અને મનુ દાદાના પુસ્તકો વાંચવાના થયા.
હમ. હા. હમ
એ દરમિયાન હું આ સંસ્થાની ઉત્તર બુનિયાદી અંદર ભણેલો નથી, પણ એ દરમિયાન માનસિક રીતે મને એવું થયા કરતું હતું કે કદાચ મને આ સંસ્થાઓની અંદર કંઈક કામ મળી જાય અથવા હું આ સંસ્થાની અંદર ભણ્યો હોત તો મને કેવો આનંદ આવત.
હમ હમ હમ. વાહ વાહ.
અને માનસિક રીતે એવું થયા કરતું હતું કે આપણને આમાં કામ મળી જાય. ત્યાં હું સવારે મારી જે ગવર્મેન્ટની સ્કૂલ ચલાવતો હતો ને ત્યાં સવારે 7 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધીની સ્કૂલ ચાલતી હતી.
હા હા હા.
હું ગવર્મેન્ટના 11 વાગ્યાનો સમય હોય કે એવું મારી રીતે નહોતો માનતો.
બરાબર
મેં આચાર્ય તરીકે 10 વર્ષ સુધી કામ કર્યું છે દંગાપરા પ્રાથમિક શાળા ઘોઘા તાલુકાની.
બરાબર.
એમાં સવારે 7થી સાંજે 7 વાગ્યા સુધી કામ કર્યું છે.
વાહ.
ઇવન કોરોના કાળમાં પણ મારી સ્કૂલ બંધ ન રહી એક પણ દિવસ, એ મારે ન કહેવું જોઈએ, પણ મેં એક પણ દિવસ એ બંધ રાખી નથી.
હમ <laughs>
વેકેશન કે રવિવારના દિવસે પણ મારા શાળા બંધ નહોતી રહેતી, સતત 24 કલાક શાળાઓ ચાલુ રહી છે.
હમ હમ હમ
અને એ કામ ત્યારે મને 12 કલાક સુધી બાળકો સાથે કામ કરવાની તક મળતી હતી.
હમ.
અને પછી અહીંયા આવીને જે મને વાત ગમતી હતી એ સાર્થક થઈ. અત્યારે હું બાળકો સાથે 24 કલાક કામ કરું છું.
હા. બરાબર.
અને મારી દીકરી છે એને પણ એ સરદાર પટેલમાં કામ કરતા હતા, સીબીએસસી ઇંગ્લિશ માધ્યમની અંદર.
હમ હમ. હા હા હા. બરાબર.
મને ઈચ્છા થઈ કે મારું ઇંગ્લિશ થોડુંક નબળું પડે છે, તો મેં દીકરીને રજૂઆત કરી.
હા હા.
ઈશિતાબેન પંડ્યા આજ અત્યારે અહીંયા પ્રિન્સિપાલ તરીકે કામ કરે છે.
અચ્છા અચ્છા.
તો એમણે રજૂઆત કરી કે બેટા તું આવી જા ને તો મારે સોનામાં સુગંધ ભળે એવું છે. તો ત્યાં એ લોકો 35,000 રૂપિયા આપતા હતા, હું અહીંયા 25,000 રૂપિયા લાવીને આ બાળકો માટે થઈને લઈ આવ્યો છું.
હા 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 હા. વાહ વાહ.
અને ખૂબ મને કામ કરવાની તક આનંદ આવે છે.
હમ હમ હમ
પંડિત સાહેબ અને અરુણભાઈ છે એ મારા જીવનના જે શ્રેષ્ઠ વ્યક્તિઓમાંના માનું છું, અને મને અહીંયા લાવવામાં માનનીય પંડિત સાહેબનો ખૂબ જ સહકાર રહ્યો છે.
હમ. ચોક્કસ. હમ હમ
અને અરુણ દાદાએ પણ મને એટલો સહકાર આપ્યો છે.
હમ
આ સંસ્થાની અંદર મેં જે કંઈ માગ્યું છે કે દાદા મારે આ કરવું છે, તો મને એની આજે સ્વતંત્રતા છે ભૌતિક સુવિધા બાબતે અને શૈક્ષણિક બાબતે પણ એને પૂર્ણ સંતોષ આપવાનો અમે પ્રયત્ન કરીએ છીએ.
હમ. વાહ. હમ
જે નમૂનો શિક્ષણ શું હોવું જોઈએ એવો નમૂનો પૂરો પાડવા માટે અરુણ દાદા જે કોઈ પ્રયત્ન કરે છે એ પ્રયત્નને સાર્થક કરવા માટે મારી સાથેની જે ટીમ છે એ અમે બધા કટિબદ્ધ છીએ.
હમ હમ હમ.
અને બાળકોને અહીંયા સિલેબસ ગવર્મેન્ટનો હોય છે, પણ એ સિલેબસને અમે પ્રવૃત્તિ સાથે એવી રીતે જોડી દીધો છે આખો કે બાળકોને ભારણ લાગતું નથી કે અમારા આ ભણવામાં કંટાળો ચડતો હોય કે મજા નથી આવતી એવું.
હા. હમ હમ બરાબર છે. બરાબર છે.
એની એક બે વાત કરું ને તો દાખલા તરીકે મારે ગણિતની અંદર ક્ષેત્રફળ કે પરિમિતિ ભણાવવાનું થતું હોય તો હું બાળકોને મેજર ટેપ લઈને મેદાનમાં જ લઈ જાઉં છું અને એના જ સૂત્રો સાથે એ બધી બાબતો કરાવીએ, જેથી કરીને એને રમતા રમતા બધી બાબતોનો ખ્યાલ આવે.
હમ બરાબર છે. થઈ જાય, સાચી વાત.
એવી રીતે ભાષાની કોઈ પ્રવૃત્તિ હોય તો એને ગીતો કે જોડકણા કે એની સાથે જોડીને કે વાર્તાઓની સાથે જોડીને અમારા શિક્ષકો એવી રીતે ગોઠવે છે કે જેથી બાળકોને ભારણ લાગતું નથી અને સતત બાળકો મોજમાં મોજમાં.
હમ સાચી વાત. હમ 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 હમ
છાત્રાલય જીવન સામાન્ય રીતે એવું હોય છે કે બાળકો એકબીજાનો નાસ્તો ખાઈ જતા હોય, ક્યાંક તાળા દેવા પડતા હોય છે.
હા હા હા.
મારા છાત્રાલયમાં તમે ચક્કર મારશો તો અમારે એક પણ કબાટે તાળું નહીં હોય, છતાં અમારા બાળકો કોઈનો નાસ્તો ખાઈ જતા હોય કે કોઈના પેલામાંથી કંઈ લઈ લેતા હોય એવું નથી.
વાહ. વાહ.
જે અમારું સાચું મૂલ્ય શિક્ષણ આ છે કે જેથી કરીને બધા સાથે કોઈ બાળક ધારો કે બીમાર પડ્યું છે તો 5 બાળકો એમની સેવા કરવા માટે ત્યાં હાજર હોય છે.
વાહ. હમ હમ
રાત્રે ઊંઘે નહીં કે આને મજા નહીં આવે ત્યાં સુધી આપણે એની સાથે રહીએ.
વાહ. ઓ વાહ, સરસ.
અમારા શિક્ષકો પણ એટલા પ્રેમથી એની સાથે જોડાયેલા હોય છે.
હમ હમ
એટલે આમ ગણીએ ને તો મૂલ્ય શિક્ષણની જ્યારે વાત કરીએ ત્યારે અમારી આ અરુણદાદાના અને પંડિત સાહેબના નેજા નીચે અમે જે કંઈ પ્રયત્ન કરી રહ્યા છીએ અને ગ્રામ દક્ષિણામૂર્તિ દેવને પ્રાર્થના કરીએ કે અમે આ ગુજરાતને નમૂનો પૂરો પાડી શકીએ કે આ સરસ રીતે અમારું ચાલી રહ્યું છે.
હમ હમ વાહ. વાહ, આભાર આભાર.